વડવા ખાતે આવેલા પૌરાણિક કામનાથ મહાદેવના સાનિધ્યમાં રામલલ્લાના ગૃહપ્રવેશની ભવ્ય ઉજવણી અંતર્ગત મહાઆરતી યોજાઈ હતી. વડવા ખાતે આવેલા પૌરાણિક કામનાથ મહાદેવ મંદિર ખાતે સેવક સમુદાય દ્વારા રામલલ્લાના ગૃહપ્રવેશના શુભ અવસરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા, જેમણે રામલલ્લાની આરતીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.